GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દેવગઢ બારિયા નગરમાં આવેલા સ્વ જયદીપસિંહજી ચૌહાણ સરકારી હોસ્પિટલમાં પીવાના પાણીની ભારે સમસ્યા સુવિધા માટે સિવિલ હોસ્પિટલ ખાતે સરકારની તિજોરીની લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય છે, તે નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. જેમાં ગરીબ દર્દીઓની સુવિધા માટે લાખો રૂપિયાના ખર્ચે ફ્રીજો મૂકવામાં તો આવ્યા છે, પરંતુ હોસ્પિટલના મેનેજમેન્ટ કરતા અધિકારીઓ દ્વારા ગરીબ દર્દીઓને આપવામાં આવતી મુશ્કેલીઓને ગરીબ જનતા માફ નહીં કરે અને ગરીબ જનતાની વહારે આવી કોઈ વ્યક્તિ દ્વારા હક અને લાગણીની વાત સિવિલના સત્તાધીશોને કરતા સત્તાધીશો શાંતિપૂર્વક જવાબ આપતા નથી અને સિવિલ સ્ટાફને વાત કરતા કહેવામાં આવે છે કે આવું બધું અમારામાં નથી આવતું, તો ગરીબ જનતા કહે તો કોને કહે? આ તમામ બાબતોને લઈને અચાનક ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરી ગરીબ જનતાને પૂરતી સુવિધાઓ મળી રહે તેવી માંગ સાથે જે અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં પણ બહેરા અને મૂંગા અધિકારીઓ ભાનમાં નથી આવતા. આવા અધિકારીઓની તાત્કાલિક બદલીઓ કરવી જોઈએ, કારણ કે આવા જાડી ચામડીના અધિકારીઓને પાંચસો કિલોમીટર દૂર મૂકવા જોઈએ કે જ્યાં તેમને પણ પાણી મળતા મુશ્કેલીઓ વેઠવી પડે, ત્યારે તેમને ખબર પડે કે પોતાના વ્યક્તિને કોની સજા મળી છે. તો તમને સરકારી નોકરી કરી બેફામ પગાર લીધેલાનો અહેસાસ થાય કે ગરીબ અને અમીર શું છે.